નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લા દેવગઢબારીયા તાલુકાના કેળકુવાગામમાં ચેકડેમના કામને લઈને ભ્રષ્ટાચારના આક્ષેપો. કેળકુવા દેવગઢબારીયા તાલુકાના કેળકુવા ગામમાં ચેકડેમમાં કામને લઈને ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. સ્થાનિકોમાં ચર્ચા છે કે વર્ષોથી અસ્તિત્વમાં રહેલા ચેકડેમને નવું કામ દર્શાવી તેના નામે સરકારી નાણાંની ગેરવાપરી થવાની શંકાસ્પદ કામગીરી હાથ ધરાઈ હોવાની સંભાવના છે. સ્થાનિક સૂત્રો અને જાગૃત નાગરિકોના જણાવ્યા મુજબ, ચેકડેમ પહેલેથી કાર્યરત હોવા છતાં તેની માત્ર સામાન્ય મરામતને સંપૂર્ણ નવું નિર્માણ દર્શાવી લાખો રૂપિયાના બિલ તૈયાર કરવાની પ્રક્રિયા ચાલી રહી હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે. આ સમગ્ર કાર્યવાહી પૂર્વયોજિત હોવાની શંકા વ્યક્ત થતાં ગ્રામજનોમાં રોષ અને ચિંતા જોવા મળી રહી છે. ગ્રામજનો દ્વારા સંબંધિત વિભાગો અને જવાબદાર અધિકારીઓ સમક્ષ આ મામલે નિષ્પક્ષ તપાસની માંગ ઉઠાવવામાં આવી છે. તેઓનું કહેવું છે કે જૂના અને નવા દર્શાયેલા કામ વચ્ચેની હકીકત સ્પષ્ટ કરવા માટે તમામ મંજૂરી પત્રો, ખર્ચના અંદાજો તથા બિલોની જાહેર તપાસ થવી જરૂરી છે. આ મામલે સ્થાનિકોમાં એવી પણ ચર્ચા છે કે જો સમયસર યોગ્ય તપાસ હાથ ધરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ગ્રામજનો દ્વારા વિરોધ પ્રદર્શન તેમજ ઉચ્ચ અધિકારીઓ સમક્ષ રજૂઆતો કરવાની શક્યતા છે. હાલ આ મુદ્દે સંબંધિત અધિકારીઓ અથવા ઠેકેદારો તરફથી કોઈ સત્તાવાર પ્રતિભાવ મળ્યો નથી. સમગ્ર મામલે તટસ્થ તપાસ બાદ હકીકત સામે આવે તેવી સ્થાનિકોમાં અપેક્ષા વ્યક્ત કરવામાં આવી રહી છે. PUBLIC INDIA NEWS GUJARATI, Jashubhai Ganava અને અમે સત્યની સાથે. PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.